ગુડ મોર્નિંગ, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. મારા નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના વાગ્યા છે, તમે જોઈ શકો છો ગાઈસ, છ. તો આજે તો વહેલા ઉઠી ગયા છે. વન સો ઓર્ડર ડીજેનો, તો વહેલા વહેલા ચા પીવા બેસી ગયા છે, ચા નાસ્તો કરવા બેસી ગયા છે. ચો ઓર્ડર હશે તમારે?
ઊંઝા.
ઊંઝા માતાજીનું શું લગન?
માતાજી.
નાસ્તો છે ઊંઝામાં ઓર્ડર, એટલે જશે હવે ચા નાસ્તો કરે ઊંઝામાં ઓર્ડર કરવા માટે. છોકરો તો હજુ ઊંઘ્યા જ છે, હવે બંને જણ ઉઠી ગયા છે. ચલો ત્યાં વિડીયોમાં બને રહેજો. ચા નાસ્તો. જો ગાઈસ, આ તો વહેલા વહેલા હેડ્યા હી ડીજે વગાડવા છે. અંધારું જો તો હેડે આવો.
ઊંઝા.
ઊંઝા વહેલા વહેલા હેડ્યા હી ડીજેનો ઓર્ડર માટે. આજે છે ઊંઝામાં ઓર્ડર. હેડો તમે ફોન કરજો ભાઈ.
હા.
હેલો ગાઈસ, જો અત્યારે તો મેં નહીં ધોઈને રેડી થઈ ગઈ છું અને અત્યારે હવે આજ તો વહેલા વહેલા નહીં ધોઈને રેડી થઈ ગઈ ને અત્યારે હવે ચા નાસ્તો કરવાનો છે. તો વિડીયોમાં બને રહેજો ગાઈસ. જો મસ્ત ગરમ ગરમ બનાવી ગયા છે મેં તો પોતાયા. ગાઈસ, અત્યારે અમે અત્યારે હવે બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા માટે. ડોલી પપ્પા તો વહેલા વહેલા જતા રહ્યા, હું ડોલી બંને બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા માટે. જો મસ્ત બનાવી કાઢ્યા સવાર સવારમાં મેથીના થેપલા ન બ ડોલી માટે લાયા બિસ્કીટ. ચલો તાર હું કરી લઉં ચા નાસ્તો, વિડીયોમાં બને રહેજો ગાઈસ. ડોલી તો અત્યારે હાલ જઈ બ્રશ કરવા માટે. ગાઈસ, ડોલી અત્યારે વાઈ ગઈ બ્રશ કરીને ચા પીવા માટે. ડોલી કર્યું બ્રશ બેટા? હા, અને સારું નહીં આજ તો તને? ડોલી બિચારી કાલની ખોસી થઈ ગઈ, સારું નહીં. ડોલી બેસી ગઈ છે ચા દૂધ પીવા માટે. એના પપ્પા તો વહેલા છ વાગે જતા રહ્યા હો ડીજે વગાડવા માટે. અમે ડોલી બંને હવે બેસી ગયા ચા નાસ્તો કરવા. ચલો તમે ગાઈસ, હું ચા નાસ્તો કરી લઉં, વિડીયોમાં બની રહેજો. કામ તો હવે પતી ગયું છે, કપડાં પણ વોશ થઈ ગયા, ઉપર ચાદર પણ ધોઈ દીધી આજે તો. હવે બધું કામ પતી ગયું છે. અત્યારે મારે જવાનું છે શાકભાજી લેવા, તો વિડીયોમાં બની રહેજો ગાઈસ. ચલો તમે જઈએ શાકભાજી લેવા, હું ડોલી બંને.
હમણાં બટાકું બે નાખ્યું એટલે સારું. કાલ શું કર્યું શાકભાજી?
બોલો, આ થોડી અમારે એવી છે.
પાંચસો આપી દો ટામેટા કાકા.
હા, લઈ લો.
શાકભાજી તો લઈ લીધું, હવે જઈએ છીએ ઘરે. ડોલી રેવા દે બેટા, મારો લે હેડો ગુડ્ડુ ઘરે બેટા, જવું ને
તમારે પાંચના પચાસ રહ્યા.
દાળ ઢોકળી બનાવી દઉં અત્યારે. શાકભાજી તો ઘણું બધું લઈને આવી, એ સાંજે બનાવીશ, અત્યારે હું બનાવી દઉં. ચલો તાન દાળ ઢોકળી, દાળ પલાળી દીધી છે, ભાતે પલાળી દીધા છે. ચલો તાન મૂકી દઉં કુકરમાં. જો ગાઈસ, મસ્ત ભાત તો બનાવી દીધા છે મેં. બાજુ બનાવી દીધી છે મેં દાળ, દાળ વઘારી દીધી છે અને અત્યારે માં નાખવાની છે અંદર ઢોકળી. તો ચલો દાળ ઢોકળી નાખી દઉં, વિડીયોમાં બનાવી દેજો ગાઈસ. તો જો ઢોકળી વણીને મૂકી દીધી છે, કાપી પણ દીધી છે ને હવે મારે નાખવાની છે દાળમાં. દાળ મસ્ત ઉકળી ગઈ છે ગાઈસ, તમે જોઈ શકો છો. ઢોકળીને કટ કરી હવે હું નાખી દઉં અંદર, બધી ઢોકળીઓ અંદર નાખી દઉં કે થોડી વાર મસ્ત ચડવા દઉં. બેસી ગયા છે જમવા માટે અમે ત્રણેય જણ, શ્લોક અને ડોલી હું, અમે ત્રણેય જણ જમવા અત્યારે બેસી ગયા છે. એના પપ્પા તો જમીને આવવાના. આજે તો હતો ડીજેનો ઓર્ડર, તો તે જમવાનું ચાલુ હતું તો જમી લીધું એને. જો અમે હાલ ત્રણેય જણ જમવા બેસી ગયા છે. ઢોકળીને ભાત બનાવી દીધા છે. જો ખીચા પાપડ તળી દીધા મસ્ત. ડોલી તો શું ખાય ડોલી તું બેટા? બોર. બોર ખાવાના, ખાવાનું ખાવાનું હાલ બેટા. જો હાલ તો ડોલી તો બેસી ગઈ હો બોર ખાવા માટે, ખાવાનું ખાતી નહીં, ખાઈ લે. ચાલો હવે પાપડ ખાવા મંડી. ચલો ત્યાં ગાઈસ, અમે જમી લઈએ અત્યારે હવે અમે ત્રણેય જણો. જો ખાતા ખાતા ટીવી ચાલુ જ છે. ચલો ત્યાં જમી લઈએ. સાંજના વાગ્યા છે ચાર ગાઈસ. જો ચાર વાગે અત્યારે ચા મૂકી દીધી છે ઓન માટે. ડીજે વગાડીને આવી ગયા. હા, અત્યારે ફેર જસી, હવે જસી ચા બાપીને જસી હવે ફેર ડીજે વગાડવા માટે, એના માટે ચા મૂકી દીધી છે.
હમ.
ચા તો પીવા જુઓ જ નહીં સાંજે લ્યા. હે, અમારે તો એવું કોઈ નહીં, અમારે તો ચા ભાવતો જ નહીં.
ચા વગર ના ચાલે. તને ચાલે, મને ના ચાલે.
અમે તો હોદના ટાઈમ ચા નહીં પીતા, તમારે તો રોજ જોવો નહીં.
જુઓ ના જુઓ છે.
જો ગાઈસ, સાડા ત્રણ વાગે આવી અને ચા પીવા બેસી આવી અત્યારે જસી.
ડીજે વગાડા પાછા. અત્યારે શું ઓર્ડર? કઈ બાજુ?
રાજપૂત રાજપૂત.
રાજપુર. શેનું? લગ્નનું, માતાજીનું?
ધાર્મિક.
ધાર્મિક. સુલુકને લઈ જાઓ રે, લઈ જાઓ.
વાવ.
ચલો, તો આમ તો જવું છે હવે અત્યારે રવિ પટેલના દવાખાને જવાનું છે. ચલો, જો ગાઈસ, અમે આવી ગયા છીએ અત્યારે દવાખાને. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ રવિ પટેલના દવાખાને. ડોલીનો શરદી તાવ ના આવ્યું એટલા માટે. ડોલી, શું થયું તને?
ખાંસી ખાંસી.
ખાંસી થઈ ગયો? શરદી, ખાંસી, તાવ બધું આવ્યું. તો અત્યારે અમે આવી ગયા છીએ દવા લેવા. વેટિંગમાં બેઠા બહાર. બે છે ડોલી. ચલો તા સાહેબ, એનો બહુ ખાંસી ને કફ થઈ ગયો. દવા લીધી હતી મેં એનો. હો,
વિડીયો શૂટિંગ કરવાનું.
દવા તો લઈ લીધી. ડોલી બંને હવે જઈએ છીએ ઉજળી નખવા માટે. ડોલીની તબિયત સારી નહીં, મને પેટમાં સારું નહીં. આ છે અમારી એક્ટિવા. અમે ડોલી બંને હવે જઈએ. ચલો તાન.
ચાવી.
આ રહી બેટા ચાઈમાં જોડે.
હું ને મારી મમ્મી બે જઈએ છીએ. મને બહુ પેટમાં દુખાતું હતું ને એટલે ઉજળી નખાવા અને હાલ ઉજળી.
લાઈટ મારું ડોલી. કાલનું સારું જ નહીં બાઈનો.
વાયરા એવા વાયા છે ને એ છોકરો મોદો.
ઓહો, કશું આટલી મોટી ખાતી જ નહીં, બિલકુલ ખાવાનું જ નહીં ખાતી. સારું થઈ જાય એવું કરો. જો ગાઈસ, અત્યારે હું દવાખાનાથી આવી ગઈ છું. દવા લઈ લીધી છે ડોલી માટે. ચલો તાન, ડોલીને હવે દવા પીવડાવી વિડીયોને એન્ડ કરી દઉં છું. અને મારી ચેનલમાં લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને તરત મારો નવો વિડીયો જોવા મળશે. કાલે નવા વિડીયોમાં મળશું. બાય.